નમસ્કાર, જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારું અમારી Best Story 2 YouTube channel ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ નાની કન્યાને આ એક ખાસ વસ્તુ આપી દેજો, જેથી મા દુર્ગા તમારી તથા તમારા પરિવારની તમામ સમસ્યાઓને દૂર કરી દેશે. નવરાત્રિ પર આ એક વસ્તુ નાની નાની દીકરીઓને ભેટ આપવાથી માતા લક્ષ્મીજી તથા મા દુર્ગા તમારા ઉપર રાજી રહેશે. તો મિત્રો, સૌપ્રથમ તમને અને તમારા પરિવારને ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, માતા દુર્ગા તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના વિશેષ આશીર્વાદ આપશે. મિત્રો, ચૈત્ર નવરાત્રિનો પવિત્ર સમય શરૂ થઈ ગયો છે. ચૈત્ર મહિનાની શુદ્ધ પક્ષની એકમને રવિવારથી એટલે કે 30 માર્ચ ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને 7 એપ્રિલના દિવસે પૂર્ણ થાય છે. જો તમે ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માગો છો અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા ચાહો છો, તો આ ખાસ ઉપાય ભૂલશો નહીં, કેમ કે આવો પવિત્ર સમય આખા વર્ષ દરમિયાન એક જ વખત આવે છે અને આ સમય ચૂકી જશો તો આખું વર્ષ રાહ જોવી પડશે. તેથી આ ઉપાય કરવાનું ભૂલતા નહીં. મિત્રો, માત્ર એક નાનું અમથું દાન અને માતા દુર્ગાની અસીમ કૃપા તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આનંદ લઈને આવશે. કન્યાઓને આ એક વસ્તુ આપી દેતા જ તમારું ભાગ્ય બદલાઈ જશે. તો શું છે એ ચમત્કારી વસ્તુ, જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો મિત્રો. તો મિત્રો, હિન્દુ ધર્મમાં કન્યા પૂજનનું મહત્ત્વ ખૂબ જ છે. કન્યા પૂજા ફક્ત નવરાત્રિ દરમિયાન જ નહીં, પરંતુ કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી પણ કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિના સમય દરમિયાન કુંવારી કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી તમારે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ કન્યાઓની પૂજા કરવાથી કુંડળીમાં નવગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે. કન્યાઓની પૂજા કરવાથી તમારા પરિવારના દરેક સભ્યની પ્રગતિ થાય છે. મિત્રો, નવરાત્રિની શરૂઆતથી પહેલાં કળશ સ્થાપત્યનું મહાત્મય છે. નવરાત્રિના અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજાને તથા હવન અને અન્ય કાર્યોને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ પૂર્ણ થયા પછી કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ સમયે ઉપવાસ રાખી પોતાના ઘરમાં કન્યા પૂજા અવશ્ય કરવી જોઈએ અને કન્યાઓને આ એક ખાસ વસ્તુ અવશ્ય આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે છોકરીઓ માતા દુર્ગાના સ્વરૂપે માનવામાં આવે છે. કન્યા પૂજા કરવાથી ઉપવાસ કરવાનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે. આ પછી ઘરમાં સુખ અને શાંતિ રહે છે. અષ્ટમીના દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. નવમા દિવસે રિધિ સિદ્ધિની પૂજા સાથે નવરાત્રિ પૂર્ણ થાય છે. તે ઉપરાંત દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યારે દેવરાજ ઇન્દ્રએ ભગવાન બ્રહ્માને દેવી માનવીને પ્રગટ કરવા માટે વિકટ પ્રશ્ન કર્યો, ત્યારે તેમણે કુંવારી કન્યાઓની પૂજાને શ્રેષ્ઠ રીતે ગણાવ્યું. ત્યારથી આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રિ સંબંધી બધી માહિતી સંપૂર્ણપણે જણાવીશું, જેમ કે કળશ સ્થાપના, મુહૂર્ત અને વિધિ, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય, કયા ફૂલો અર્પણ ન કરવા અને કન્યા પૂજા વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તે દરેક વસ્તુ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ વિડીયો પૂરેપૂરો જોશો તો તમારે અન્ય વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં જય માતા દુર્ગા ચોક્કસ લખજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, હવે કન્યા પૂજાને સંબંધિત સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. મિત્રો, દુર્ગા સપ્તશતી સચિત્રમાં કહેવામાં આવે છે કે ધૂળની પૂજા પહેલાં kanyapujan કરવું જોઈએ, પછી માતા ધૂળની પૂજા શરૂ કરો. મિત્રો, ઘરમાં શ્રદ્ધાભાવથી કરવામાં આવેલું ભોજન ઘરના વાસ્તુ દોષોને દૂર કરે છે. કન્યા પૂજનમાં 2થી 10 વર્ષની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવી જોઈએ, એટલે કે ઘરે બોલાવવી જોઈએ. જે કન્યાઓને આમંત્રિત કરો છો તે કન્યાઓને માસિક ધર્મ શરૂ ન થયો હોય તે કન્યાઓ પૂજવા માટે યોગ્ય માનવામાં આવે છે. કન્યાઓ સિવાય નાના નાના ભૂલ ભૂલૈયાઓને પણ ભોજન માટે બોલાવવા જોઈએ. તેમને હનુમાનજીના સ્વરૂપ માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણવો દેવી તપસ્યા કરી રહ્યા હતા ત્યારે હનુમાનજીએ જ ગુફાની બહાર પહેરો આપ્યો હતો. હવે મિત્રો, કન્યા પૂજાની વિશિષ્ટ વિધિ જાણી લેશું. મિત્રો, કન્યા પૂજનમાં એક દિવસ પહેલાં બધી છોકરીઓ અને બાળકોને આમંત્રિત કરો. જ્યારે છોકરીઓ અને બાળકો તમારા ઘરે આવે છે ત્યારે પાણીથી તેમના પગ ધોઈને તે સાફ કરીને પછી કન્યાઓ અને બાળકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો, એટલે કે તેમને નીચે જમીન પર બેસાડતા નહીં. પછી છોકરીઓ અને બાળકોના હાથ પર મોલી બાંધો, તેમને તિલક કરો, પછી તેમને ખવડાવો. કન્યા પૂજા માટે હલવો અને પૂર્ણ પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોને મસ્તક પર કંકુથી તિલક લગાવો. પછી તેમના પગ ધોઈને તેમની પૂજા વિધિ કરો. સાથે જ તેમને ઉપહાર અને થોડી પાસાની તાખ્યાના રૂપમાં આપો. કન્યાઓ અને બટુકોને ઘરે પહોંચાડવામાં સુધી તેમને પૂર્ણ સન્માન કરો, કારણ કે આ સમયે કન્યાઓ સતાતરૂપ માતાનો અવતાર માનવામાં આવે છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ કન્યાઓને ઠપકો ન આપો, તેમના પર ગુસ્સે નહીં થવું, પરંતુ તેમનું સન્માનથી સ્વાગત કરવું. કન્યાઓ તમારા વર્તનથી એટલી ખુશ થઈ જશે કે માતાના આશીર્વાદ તમારા પર વધુ રહેશે. કન્યાઓ આવી ગયા પછી તરત જ તેમને બેસવા માટે કહી દો. પ્રથમ તમારે તમારા હાથથી શુદ્ધ પાણીથી તેમના પગરખાને ધોઈને પછી તેમને સ્વચ્છ કપડાથી પગને લૂછીને બેઠક પર બેસાડો. કન્યાઓને આસન પર બેસાડી અને તેમનું તિલક કરવું. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે કન્યાઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા ઈશાન તરફ હોવું જોઈએ, તો જ તમારું kanyapujan પૂરું થશે. કન્યા પૂજામાં 9 કન્યાઓની સાથે એક બટુકાને પણ બોલાવવો જોઈએ. આ બટુકો ભૈરવો સ્વરૂપે માનવામાં આવે છે. જો તમે તમારી ક્ષમતાને અંદર ભોજન કરાવ્યા પછી કન્યાઓને દાન આપવું જોઈએ. કન્યા પૂજા માટે બનાવેલા ભોજનમાં ભલે કેટલાય પ્રસાદો હોય, પરંતુ તેમાં ખીર અને હલવો હોવા જ જોઈએ, કારણ કે આ બે વસ્તુઓ વગર દેવીઓનો ભોગ પૂર્ણ થતો નથી. કન્યા પૂજામાં કન્યાઓના પગરખાને પોછીને અને પછી કન્યાઓના આશીર્વાદ લો અને તેમને વિદાય આપો. મિત્રો, કન્યાઓને કોઈ પણ સુંદર ભેટ એટલે કે ગિફ્ટ આપીને તેમનું દિલ જીતી શકો છો. આ મુજબ તમે માતા નવદુર્ગાને પ્રસન્ન કરી શકો છો. પ્રાચીન પરંપરા મુજબ કન્યાઓને ખાસ પ્રકારની ભેટ આપવી જોઈએ. ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ફૂલ આપવું શુભ છે, સાથે મેકઅપની કેટલીક સામગ્રી પણ આપવી જોઈએ. જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માગો છો તો સફેદ ફૂલ ચઢાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે જોવું તેમજ મીઠાઈનું પણ મહત્ત્વ છે. હાથથી બનાવેલી ખીર, હલવો કે કેસર ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે. તેમને ક્રોક વગેરે કપડાં આપવા જરૂરી છે, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રીબી પણ આપી શકાય છે. મિત્રો, દેવીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને 5 પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ્સ, સુગંધિત સાબુ, કાજલ, નેલ પોલિશ, પાવડર તેમજ મિત્રો, છોકરીઓને રમતગમતની સામગ્રી પણ આપવી જોઈએ. આજકાલ બજારમાં અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલાં આ રિવાજ પૈસા આપીને પૂરો કરવામાં આવતો હતો, પરંતુ હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ, લંચ બોક્સ. ઉદાહરણ તરીકે નવરાત્રિને અષ્ટમીને સૌથી પવિત્ર માનવામાં આવે છે. જો આ એક દિવસે કન્યાઓને પોતાના હાથથી શણગારવામાં આવે તો દેવી લક્ષ્મી વિશેષ આશીર્વાદ આપે છે. કન્યાઓના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર અક્ષત, ફૂલ અને કુમકુમ લગાવવા જોઈએ. છોકરીને તેની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. કોઈ પણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજા દરમિયાન દક્ષિણા અવશ્ય આપો. મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગવાર અને ફળીનું શાક અને પૂરીઓ દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવો. પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સમિધાને તેમના નાના હાથથી અવશ્ય મૂકવો. તેને એલચી અને સોપારીનું સેવન કરાવો. આ પરંપરા પાછળની માન્યતા છે કે જ્યારે દેવી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો તો નવમા દિવસે છોકરીઓને લાલ ચુંદડી ભેટ આપો. તેમને દુર્ગા ચાલીસાના નાના નાના પુસ્તકો ભેટમાં આપો. ગરબાના દાંડિયા અને ચણિયા ચોળી પણ આપી શકાય. છોકરીઓને ઘરે ગરબા કરાવવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી વિધિઓ અનુસાર પૂજા કરવાથી દેવી પ્રસન્ન થાય છે. આખા વર્ષ માટે સુખ, સમૃદ્ધિ અને કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવો. ખીર, પૂરી અને હલવો અને અન્ય પ્રકારની મીઠાઈઓ અર્પણ કરો અને તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપો અને તેમના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લો. એવું માનવામાં આવે છે કે કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે, ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર કરે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મા અંબે.